પુષ્કર ખાતેના ઇન્ટરનેશનલ ફેરમાં કેસરિયાનો વછેરો રુસ્તમ 51 લાખમાં વેચાયો. જામનગરના વતનીનો અનોખો અશ્વપ્રેમ ચર્ચાનો વિષય બન્યો છે. અત્યારે ત્યારે જામનગરના લોઠીયા ગામનો મારવાડી પ્રજાતિનો કેસરીયો ઘોડો દેશની સાથે હવે વિદેશમાં પણ જાણીતો બની ગયો છે. રાજસ્થાનના પુષ્કર ખાતે યોજાયેલા પુષ્કર ઇન્ટરનેશનલ ફેરમાં આ ઘોડાની પેરિસની બે મહિલાઓ દ્વારા 10 કરોડમાં માંગણી કરવામાં આવી હતી, પરંતુ તેના માલિકે ઠુકરાવી દીધી છે. જોકે કેસરિયાનો વછેરો રુસ્તમ 51 લાખમાં વેચાયો છે, જે ફ્રાન્સ ગયા બાદ પેરિસ જશે. પુષ્કરના ઇન્ટરનેશનલ ફેરમાં ગુજરાત ઉપરાંત પંજાબ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરેલા અને તામિલનાડુથી જુદી જુદી પ્રજાતિઓના ઘોડા આવ્યા છે, જેમાં ગુજરાતના અનેક અશ્વપ્રેમીઓનો સમાવેશ છે.
મારું નામ ચરણજીત ધર્મેન્દ્રસિંહ મેડુ છે. લોઠિયા ગામના વતની છું અને વજાપર સ્ટડ ફાર્મ અમારા ફાર્મનું નામ છે. અમે અમારા ઓસ્ટ્રેલિયન કેસરિયા લઈ અને પુષ્કર ઇન્ટરનેશનલ ફેરમાં ગયા હતા. ત્યાં ખાસ વાત એ છે કે ઓસ્ટ્રેલિયન કેસરિયાના બચ્ચાને લઈને અમે રોડ ઉપર જ્યારે ડિસ્પ્લે પર નીકળ્યા હતા ત્યારે ફ્રાન્સ કન્ટ્રી છે એની પેરિસની અંદરની બે લેડીઝ અમારી પાસે આવી અને રુસ્તમને ખૂબ વખાણ કરી અને એ લોકોએ માંગણી કરી હતી. પછી એ લોકો ઘોડા કેસરિયાને પણ જોવા આવ્યા અને કેસરિયાની પણ ખૂબ સારી માંગણી કરી. યુએસડીની અંદર જે એ લોકોએ ડિમાન્ડ કરી, અમે કન્વર્ટ કરી તો અરાઉન્ડ 10 કરોડની એની માંગણી થઈ હતી. બટ કેસરીઓ અમે નથી આપેલો, પણ એના વછેરાને અમે એ લોકોને આપશું એવું કીધેલું છે. અને એ સિવાય એક કાઠિયાવાડી વછેરો પણ છે કે જે અમે એ લોકોને આપવાની વાત કરી છે. એ લોકોએ સામેથી અમને માંગ્યો, કેમ કે કાઠિયાવાડી કલર એ વછેરો છે એ બહુ યુનિક કલરનો છે. એ વછેરો છે ગોલ્ડન કલરનો, એનું નામ છે રણશેર અને એના ઓનર છે <clears throat> મિલનભાઈ કારિયા, જે મારા મિત્ર છે, જામનગરના છે.